રાજકોટ મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓના કામદાર યુનિયનના પ્રમુખ પારસ બેરિયા જણાવે છે કે જે સફાઈ કર્મચારીઓ રાજકોટની સફાઈ કરે છે અને રાજકોટને સ્વચ્છ રાખે છે તથા એ જ સ્વચ્છતાથી હમણાં થોડા દિવસો પહેલા રાજકોટ મહાનગરપાલિકાને મુખ્યમંત્રી દ્વારા એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો અને સાથે સાથે 2 કરોડ રૂપિયા પણ મહાનગરપાલિકા અને મુખ્યમંત્રીના ફંડમાંથી આપેલા છે. એક સફાઈ કર્મચારીનું આજે ક્યાંય ને ક્યાંય શોષણ થતું રહ્યું હોય તેવું પારસ બેડિયા દ્વારા જણાવાયું હતું. કેમ કે એ સફાઈ કર્મચારીઓને જે બોનસ ચૂકવવાનું હોય છે દિવાળીનું, એ ચૂકવવામાં આવ્યું નથી અને અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તમારા બોનસ તમારા એકાઉન્ટમાં જમા થઈ ગયું છે, પણ પ્રમુખ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે જે એકાઉન્ટમાં પૈસા જમા થયા છે તે માત્ર પગારના જ જમા થયા છે, તો બોનસના જમા થયા નથી. તેથી આજે એને રાજકોટ મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરીમાં ઉગ્ર રજૂઆત સફાઈ કર્મચારીઓને સાથે રાખીને કરવામાં આવી હતી.
જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન. મારું નામ Paras Bedia, હું રાજકોટ કામદાર પ્રમુખ છું. મિત્રો, આપ સૌ જાણો છો અને મીડિયા મિત્રો પણ જાણે છે કે રાજકોટ મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ ખાતામાં મોટી સંખ્યામાં સફાઈ કામદારો કામ કરે છે. આ જે સફાઈ કામદારો કામ કરે છે એ લોકો આપને ખબર છે કે રાજકોટને સ્વચ્છ રાખે છે, રાજકોટને સુંદર રાખે છે અને જ્યારે પોતાના મહેનતથી મળમૂત્ર ચૂથીને જ્યારે લોકો રાજકોટને સ્વચ્છ રાખતા હોય પણ એને કોઈ જાતના હકો એના લાભો નથી મળતા. આજે અમારા લાભો માટે પણ નાના નાના અમારા પોતાના પૈસા માટે, અમારા પોતાના હકો માટે પણ અમારે લડવું પડે છે. આજે 7 દિવસ પહેલાં માન્ય નાયબ પર્યાવરણ ઇજનેર સાહેબે અને પર્યાવરણ ઇજનેર સાહેબે પરિપત્ર જાહેર કર્યો હતો કે ભાઈ 7 દિવસની અંદર લોકોને બોનસ દેવાનું થાય. હજી સુધી મોટાભાગના લોકો કોઈ સફાઈ કામદારોને બોનસ ખાતામાં જમા નથી થયું. બોનસ તો જમા નથી થયું, પણ આ મહિનાનો પગારે જમા નથી થયો. તો હું રાજકોટમાં અનુસરી સમાજની આવી હાલત છે કે એના પોતાના હકો માટે પણ એને રજૂઆત, નાની નાની વાતમાં રજૂઆત કરવા જવું પડે છે. આ લોકો બાબા સાહેબનું જ્યારે 14મી એપ્રિલ હોય ત્યાં તો બહુ મોટા મોટા ભાત એના મારો હાર પહેરાવા આવી જાય છે, એના સન્માન કરવા આવી જાય છે. તો એ કહે રાજકોટમાં જે અનુસારી સમાજના લોકો જે કોન્ટ્રાક્ટમાં કામ કરે છે એની વેદના કરે જાણી કે ભાઈ તમે લોકો તમારા જે પગાર મળે છે, તમારો પીએફ મળે છે, તમારો ઈએસઆઈ મળે છે, તમારો બોનસ મળે છે, એ સમયસર અમે આપી, એને 1થી 10ની અંદર પગાર અમે આપી. હું આટલી બધી અનુસારી સમાજને આટલું બધું દયનીય હાલતમાં જીવવાનું છે? કેમ કોઈ અધિકારીને કોઈ સત્તાપક્ષને ધ્યાન નથી જતું કે આ રાજકોટ શહેરની અંદર જે રાજકોટને સ્વચ્છ રાખે છે, સુંદર રાખે છે, એની આટલી બધી દયનીય સ્થિતિ છે? આ બાબતે હું રાજકોટ મહાનગરપાલિકાને કહેવા આવ્યો છું કે ભાઈ જે લોકોના પગાર બાકી છે, જે લોકોના બોનસ તમે જાહેર કરે છે એ લોકોના બોનસ આપો. કારણ કે મોટા ભાગના કોન્ટ્રાક્ટરો એવું કહે છે કે ભાઈ અમે પગારની સાથે બોનસ આપી દઈએ છીએ. તો લાવો ભાઈ પગાર સ્લીપ, લાવો પગાર સ્લીપ, લાવો તમારા પીએફના ચલણ, લાવો તમારા ઈએસના ચલણ. કેમ નથી આપતા ભાઈ? એટલે તમારા નાટક અને તમારી બધી ખોચરાઈ બંધ કરી દેજો, કારણ કે આવનારા દિવસોમાં તમને અમે ભ્રષ્ટાચાર તમારા બધા ખુલ્લા પડવાના છે. આ રાજકોટ કામદાર યુનિયન છે, જેમ જીડીએચ અમે 50 લાખને ઠેબુ મારી દીધું હતું, એમ તમે ગમે એટલા પ્રયાસો કરો તમે ફૂટવા નથી ભાઈ. આ લોકોના જે હકના પૈસા છે, ગરીબ માણસોના પૈસા છે, જે રાજકોટને સ્વચ્છ રાખે છે. તમે હમણાં માનનીય મુખ્યમંત્રી સાહેબ પાસેથી 2 કરોડનું ઇનામ લઈ આવ્યા, ભાઈ એમાંથી આ લોકોના બોનસ ચૂકી દો ભાઈ. તમારા પાસે પૈસા હોય ને અમારે નથી જોવાનું.
આ ગરીબ માણસોના એના હકના પૈસા છે. આ ક્યારેય પણ આ તમને હક છે ને આ ગૌમૂત્રના પૈસા છે. જો આવનારા દિવસોમાં રાજકોટ મહાનગરપાલિકા આ લોકોના પગાર અને બોનસ ન ચૂકવું તો અમારે મજબૂર વશ થઈ કચરા ગાડીના કામગીરી અને આ લોકોની સફાઈની કામગીરી, આખા રાજકોટની કામગીરી બંધ કરવી પડશે. આ બાબતની રાજકોટ મહાનગરપાલિકા, સત્તાધીશો અને અધિકારીઓ ગંભીર નોંધ લે. જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન.
દિલીપસિંહ વાઘેલા સાથે CHAKRAWAT NEWS Rajkot.